વિદેશમાં નોકરી કરવા જવાની ઘેલછામાં અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના શ્રીકા ગામની મહિલા સાથે છેતરપિંડી થતા મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાય છે રૂપિયા ચાલીસ લાખની છેતરપિંડી થતા મહિલાએ ત્રણ એજન્ટો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે ધનસુરા તાલુકાના શ્રીકા ગામના અરુણાબેન ધવલભાઈ ચૌધરીને વિદેશ જવાનું હોવાથી તેની જાણકારી માટે તેમજ આઈઆરટીએસના ક્લાસ માટે મોડાસામાં આવેલ અમે ઇન્ટરનેશનલ વિઝા કન્સલ્ટિંગનો સંપર્ક કરતા તેમને વિદેશમાં નોકરીનું સેટિંગ કરી આપવાનું કહ્યું હતું અને ત્યારબાદ મહિલા તેમના પરિવાર સાથે યુકે ગયા હતા એ વ્યક્તિએ મારી સાથે ચાલીસ લાખ રૂપિયા લઈ ત્યાં કંપની જ્યારે કંપની પાસે હું એ ગઈ છું ત્યારે કંપની મને કામ નથી આપ્યું કેમ કે કંપની કહે છે કોઈ કામ જ નથી અહીંયાથી આ લોકોએ મને બે લાખ પત્રીસ હજાર સેલેરી છે તમને આ રીતે ફાયદો થશે ઓવર ટાઈમ કામ કરી શકશો આવું બધું મને કમિટમેન્ટ આપેલી અને ચાલીસ લાખ રૂપિયા એના પેટે માગેલ જે ચાલીસ લાખ રૂપિયા મેં એ લોકોને આઠમા મહિનામાં ટૂંકે ટૂંકે કરી અને ચૂકવેલા અને એકવીસ એકવીસ સપ્ટેમ્બરના અહીંયાથી હું મારા હસબન્ડ અને મારા બે બાળકો ગયેલા ત્યાં ગયા પછી કંપનીની તપાસ કરી તો એ લોકોએ પહેલાં તો સાઠ દિવસ સુધી એને મને એમ કીધું કે આજે જઈએ છે કાલે જઈએ છે મેલ આવે છે ખોટી કમિટમેન્ટ તો કર્યા રાખી સાઠ દિવસ પતિ ગયા અમારે ખર્ચ આગળ થવા માંડ્યો તો અઢી લાખ રૂપિયા ઇન્ડિયા લેવલે ના પરવી શકાય ના પરિવાર આપણને એટલી બધી મદદ કરી શકે તો અઢી લાખ મને ના પહોંચાતા હું રિટર્ન આવી ત્યાં મેં કંપનીની તપાસ કરી હતી ત્યાં રોબરો જઈને ડર ડરબીમાં ડરબી કરીને મારી કંપની હતી તો ત્યાં એવું જે અહીંયા વાત કરેલી હતી એનું કોઈ તથ્ય જ જોવા ના મળ્યું એમ મહિલા યુકે ગયા હતા અને તેમને જે કંપનીમાં નોકરી આપવાની વાત કરવામાં આવી હતી તે કંપનીમાં તેમને નોકરી ન મળતા મહિલા પોતે છેતરાયા હોવાનું લાગતા તે પરત ઘરે આવી ગયા હતા અને ત્યારબાદ તેમની સાથે છેતરપિંડી આચરનાર કન્સલ્ટન્સીના એજન્ટો સામે મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવે છે મને ખ્યાલ આવ્યો કે મારી જોડે છેતર પિંટી છેતરપિંડી થઈ છે અને જેનું રેસિડેન્ટ પરમિટ એ લોકો ત્યાંની સરકારનું કાર્ડ આવે બીઆરપી એ બીઆરપી કાર્ડની અંદર લખેલું હોય રિસ્ટ્રિક્ટેડ વર્ક તો તમે અધર જગ્યાએ કોઈ જગ્યાએ કામ નથી કરી શકતા મેં તે સત્તા ટ્રાય કર્યો અધર જગ્યાએ કામ કરવાનું પણ કોઈ જગ્યાએ મને કામ નથી આપતી કેમ કે ત્યાંની સરકારનો રોલ છે કે જે બીજા પર તમે આવ્યા છો એ જ તમે કામ કરી શકો અધર કોઈ કામ ના કરી શકો આ રીતે પછી ખબર પડી આ બધું જોતા કે આપણી જોડે કાયદેસરની છેતરપિંડી થઈ જાય અને પછી અહીંયા અમે રિટર્ન આવી ગયા મારાસ બનાવવાના બાકી છે એ વિધિને એક વીકમાં આવી જશે આ રીતની છેતરપિંડી સહન ન કરી અને ન્યાય માટે મેં લડત કરી પોલીસ ફરિયાદ કરી છે અને આગળની કાર્યવાહી હવે પોલીસ તપાસમાં કરશે સમગ્ર મામલે હાલ તો મોડાસા ટાઉન પોલીસમાં મથકે ત્રણેય જંટો વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે અને બીજી તરફ વિદેશમાં નોકરી કરવા જવા માટે ઇચ્છતા લોકો માટે આ લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ચારસો છ ચારસો વીસ મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે જેમાં હકીકત એવી છે કે મોડાસાના પીબી સુપર માર્કેટની અંદર એક અમી કન્સલ્ટન્સી નામની ઓફિસના સંચાલકો હતા એ કે જેમનું નામ અનીશ યસુભાઈ પટેલ તથા અશર યુસુભાઈ પટેલ અને આરિફભાઈ ભાયલા જેઓએ આ કામના ફરિયાદીબેન અરુણાબેન ધવલભાઈ ચૌધરી નાઓનો સંપર્ક કરેલો અને એ ફરિયાદી પોતે તથા તેમના બે બાળકો અને સાહેબ મિતેશભાઈ આ લોકોને યુકે જવા માટે ચાલીસ લાખની અંદર ડિપેન્ડન્ટ વિઝા તથા વર્ક પરમિટ આપવાની શરતે એમણે કોન્ટ્રાક્ટ કરેલો જેની અંદર આ લોકોને એમની શરત મુજબ ત્યાં મોકલી આપેલા પણ એસ કેર નામની જે એમની કંપની હતી એ કંપનીની અંદર આ લોકો યુકે ગયા પછી એમને ત્યાં નોકરી મળેલી નહીં જેથી કરીને આ જે અમી કન્સલ્ટેશનના આરોપીઓ હતા એમણે આ બેન સાથે ચીટિંગ કરી અને ચાલીસ લાખ રૂપિયા લઈ લીધા અને બેન યુકેથી પરત આવી ગયેલા છે અને એમના જે સાહેબ આપણા જે મિતેશ કુમાર છે એ વર્ક પરમિટ ઉપર કેનેડામાં છે આમ આ બેનને વારંવાર ઉઘરાણી કરવા છતાં પણ તેમના આ લોકોએ કોઈ પણ પૈસાનું વળતર પરત આપેલું નથી અને એમની હાથે ત્યાં આવી કોઈ કંપની અસ્તિત્વમાં જ નથી અથવા તો એ પરમાનન્ટ એમને જોબ પણ આપતી નથી એમ ખોટી લોભ લાલચ આપી અને ચાલીસ લાખની છેતરપિંડી કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે બ્યુરો રિપોર્ટ અરવલ્લી સમાચાર મોડાસા